આજે વિદ્યાર્થી કાર્યકર્તાઓ દ્વારા રાજકોટના જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીનો અમે ઘેરાવ કર્યો હતો અને ઢાંકણીની અંદર પાણી ભરી અને જિલ્લા શિક્ષણ અધિકારીને સોંપ્યા હતા, કારણ કે ગઈકાલે જાહેર રજા હોવા છતાંય રાજકોટની મોટાભાગની ખાનગી શાળાઓ ચાલુ હતી. અમે જિલ્લા શિક્ષણ અધિકારીને વિદ્યાર્થીઓ, વાલીઓએ ફરિયાદ કર્યા છતાં જિલ્લા શિક્ષણ અધિકારી કોઈનો ફોન ન ઉપાડે અને જિલ્લા શિક્ષણ અધિકારીની સૂચના પછી ખાનગી શાળાઓ ખુલ્લેઆમ ચાલુ રહેતી હોય અને શૈક્ષણિક કાર્ય ચાલુ રાખતી હોય તો આનાથી શરમજનક ઘટના કોઈ ન હોઈ શકે. રાજ્ય સરકારના શૈક્ષણિક બાબતોના મુખ્ય પ્રતિનિધિ તરીકે જેમની જવાબદારી હોય એ જો ખાનગી શાળાઓ પર કાર્યવાહી કરવામાં ડરતા હોય, એક માત્ર નોટિસ આપવામાં ડરતા હોય, તો આવા ડરપોક જિલ્લા શિક્ષણ અધિકારીએ રાજીનામું આપવું જોઈએ, કારણ કે પ્રજાના ટેક્સના પૈસે તમે 2-2 લાખ રૂપિયા પગાર લ્યો છો ને એસીની ચેમ્બરમાં બેસો છો. તમે એક નાની એવી નિયમ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં ડરતા હોય તો આવા જિલ્લા શિક્ષણ અધિકારી છેલ્લા 5 મહિનાથી રાજકોટના વિદ્યાર્થીઓને ઘોર અન્યાય કરી રહ્યા છે. ભૂતકાળમાં અમે જ્યારે વિદ્યાર્થીઓની બાબતોમાં વાલીઓ સાથે રજૂઆત કરવા જઈએ ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીનું વલણ જાણે પોતે ખાનગી શાળાના મંડળના મહામંત્રી હોય તે રીતના વલણ દર્શાવે છે. આજે એને અમને કચેરીનું નામ ખાનગી શાળા સંચાલકના મહામંત્રીનું કાર્યાલય એવું અમે નામે આપ્યું છે અને આવનારા સમયની અંદર જો કોઈ પણ જાતની નક્કર કાર્યવાહી ચાલુ સ્કૂલો પર નહીં કરીએ તો શિક્ષણ મંત્રીને રજૂઆત કરનાર છે.
હતી એ બાબતની અમને મીડિયા દ્વારા જાણ થઈ એટલે અમારા કચેરીના વર્ગ 2ના અધિકારી મારફત એમનો સંપર્ક કરી અને શાળા શરૂ હોય તો બંધ કરવાની અમે તાત્કાલિક એમને સૂચના આપેલી. શાળા પણ બંધ કરી દેવામાં આવેલી અને શાળા અત્યાર સુધી રાજકોટમાં 5 મહિનાના મારા કાર્યકાળ દરમિયાન વેકેશનમાં પણ શાળાઓ બંધ હતી. મને રજૂઆત જ્યારે જ્યારે મળી છે, આની અગાઉ પણ એકવાર રજૂઆત મળી હતી ત્યારે અમે શાળા બંધ કરાવેલી હતી. આમ રજૂઆતમાં શાળાઓ તમામ ચાલુ હતી રાજકોટની, એ બાબતમાં હું કહીશ સ્પષ્ટપણે કે કોઈ શાળાઓ એ રીતના શરૂ હતી નથી. પણ કાલે એક શાળા શરૂ જોવામાં મળી હતી, એને બંધ કરવાના અમે પ્રયત્નો કર્યા છે અને આગળ હવે એ શાળા શા માટે શરૂ હતી એની અમે તપાસ કરીએ છીએ. હા, અન્ય શાળાઓ શરૂ હોય આપ મીડિયાના મિત્રો કહો છો, પણ અમને કોઈ રજૂઆત મળેલી નથી અને હવે એ અમે આવતા દિવસોમાં એ બાબત અમે ધ્યાન આપીએ છીએ. આપની રજૂઆત રજાના દિવસે અમારો સ્ટાફ એના ફિલ્ડમાં હોય છે, એને એ કંઈ રજા મળે નહીં પછી, એટલે એને પરિવાર નથી, હા, એને પરિવાર નથી, એને જીવવાનો હક નથી એવું સાબિત થાય આપ કહો છો એના ઉપર. હા, એટલે એ જતા હોય છે, કલાક બે કલાક દરમિયાન જતા હોય, કલાક બે કલાક દરમિયાન જતા હોય, એ દરમિયાન એને જોવા ના મળેલું હોય. હા, નહીં, એ જતા જ હોય છે, પણ 2 કલાક ગયા હોય એ સમયે જોવા ના મળ્યું હોય.
જાહેર રજામાં વેકેશનની અંદર ચાલુ અમને કોઈ પણ જાતનું બાળકોનું શૈક્ષણિક કાર્ય બગડે એમાં કોઈ પણ જાતનો રસ નથી.
તો આગળની કાર્યવાહી માટે એમને શાળા શા માટે શરૂ રાખી,
તમે રાજ્ય સરકારના શિક્ષણ બાબતના મુખ્ય જવાબદાર અધિકારી છો.
તપાસ દરમિયાન એને શાળા શરૂ રાખી શા કારણે, એ કારણ જોઈને અમે બોર્ડને વડી કચેરીને અમારે રિપોર્ટ કરવાનું હોય છે, અમે રિપોર્ટ કર્યો.
તમને સાહેબ ગઈકાલે ફોન કર્યા, તમારો ફોન છોડ્યા બાદમાં સ્કૂલ 1 થી 6 ની અંદર ચાલુ હતું અને આ બધા મીડિયાના મિત્રો હાજર છે. સ્કૂલ સંચાલકનો જે રૂઆબ હતો, અમે એમ કીધું કે અમે જિલ્લા શિક્ષણ અધિકારીની રજૂઆત કરશું, તમારે જેમને કરવી એને કરી દો.
જાહેર રજા અને રવિવારના દિવસે શાળા બંધ રાખવી એ સરકારના નિયમ મુજબ ફરજિયાત છે.
એટલે સાહેબ કાર્યવાહી કરતા હશો. એક સ્કૂલ એવી દેખાડો સાહેબ કે તમે જાહેર રજાની અંદર ચાલુ હોય, વેકેશનમાં ચાલુ હોય, એમને નોટિસ આપી હોય તો દંડાત્મક કાર્યવાહી કરી.
નિયમનું કોઈ ઉલ્લંઘન કરે તો એના માટે શાળા વિરુદ્ધ કાર્યવાહી બોર્ડ
સાહેબ બીજો પ્રશ્ન એ કે અમે તમને ફાઇલ એનઓસી બાબતે જ્યારે આ
પગલાં લેવાનો કોઈ રાઈટ અહીંયા બીઓને નથી. બીઓ એ માત્ર દરખાસ્ત.